અબડાસા અને નખત્રાણા તાલુકાના વચ્ચે આવેલા કુદરતી નયન વાતાવરણની વચ્ચે આવેલ ફોર્ટ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્વ સંધ્યાએ અમાસના દિવસે મોટી સંખ્યામાં સહેલાણીઓ ભક્તોનો ઉમટી પડ્યા. મંદિર આસપાસના વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં ઉભરાતા માનવ મેળામાં સહેલાણીઓ જોવા મળ્યા હતા. ચારે તરફ પ્રકૃતિ અને લીલોતરી ધરાવતા આ વિસ્તાર ફોર્ટ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં સારા વરસાદ બાદ વહેતા પાણીના કારણે ઠેર ઠેર લોકો જોવા મળે છે અને વહેતા પાણીની મોજ મજા અને આનંદ માણવા માટે મોટી સંખ્યામાં સહેલાઈઓ ખાસ કરીને શનિ રવિની રજાઓ તેમાં શ્રાવણ મહિનામાં સોમવાર આવતો હોય છે. મંદિરની આસપાસમાં નાના મોટા ઝરણામાંથી વહેતા પાણીના નજારો માણવા માટે અબડાસા વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે. ગત વર્ષે દરમિયાન આ જ જગ્યાએથી પાણીમાં નહાવા પડેલા યુવાન ડૂબી જવાના ઘટના પણ બની હતી, ત્યારે સહેલાણીઓને તકેદારી રાખવી અનિવાર્ય છે. મંદિર તરફથી પણ આ બાબતે સૂચના માટેનો બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેથી લોકોની યોગ્ય માર્ગદર્શન અને વિગત મળી શકે. આ બાબતે અબડાસા તાલુકા અને નખત્રાણા તાલુકાના અનેક સહેલાઈઓ આવી રહ્યા છે. ત્યારે આ ફોર્ટ મહાદેવની નદી અત્યારે જોતા એવું લાગે છે કે સોળે કળાએ ખીલેલી છે. ત્યારે મહાદેવની નદીમાં નજારો જોવા માટે લોકો દૂર દૂરથી અહીં આવતા હોય છે. ખાસ કરીને ભુજ, ગાંધીધામ તેમજ વિવિધ તાલુકામાંથી આ સહેલાણીઓ ઉમટી રહ્યા છે અને આ જે કહેવાતી ફોટનદી ઉપર પર પાણીના ઝરણામાં નાહવાનો આનંદ સાથે ફોર્ટ મહાદેવ મંદિરના નવનીત બનેલું મંદિરનું પણ લોકો આનંદથી ભક્તિભાવથી આ મહાદેવના દર્શનાર્થી આવતા હોય છે. અબડાસાના બાલાચોડ, નાની બાલાચોડ, મોટી નખત્રાણાના રામપર, રોહા, બેરુ, નારણપર તેમજ અબડાસાના મોથાળા, રાતા તળાવ વિવિધ વિસ્તારોમાંથી સહેલાણીઓ અહીં શ્રાવણ મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો આવીને ફોર્ટ મહાદેવ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર દર્શન કરતા હોય છે. આ ફોર્ટ મહાદેવ જે નદી આવેલી છે એનું જે ઝરણા છે તે આબેહૂબ લોકો અને ખાસ કરીને યુવાનો આ આનંદ લેવા અહીં આવતા હોય છે. ત્યારે શ્રાવણ મહિના દરમિયાન અહીં ફોર્ટ મહાદેવ મંદિરે 5 સોમવારની પૂજા તેમજ વિવિધ તાલુકામાંથી આવતા હોય છે. ત્યારે નદીમાં લોકો કલાકો સુધી સહપરિવાર સાથે મહાદેવની નદીનો પણ લાવો લેવા અચૂક આવતા હોય છે. ત્યારે આ નદી 1000 વર્ષથી વધુ આ મંદિર આવેલું છે. ત્યારે આ વિસ્તાર તેમજ કચ્છમાંથી ચોમાસાનો આ ધોધનો નજારો માણવા આવતા હોય છે.
નખત્રાણા અને અબડાસા વચ્ચે કહેવાતા આ ફોટ મહાદેવનું મંદિર અને એની બાજુમાં આવેલી નદી, જે પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર, ચોમાસું આવે એટલે અહીંના સહેલાણીઓ અને ધાર્મિક રીતે લોકો આબેહૂબ ઉમટી પડે છે. અને આજે રવિવારનો દિવસ છે, સવારથી જ લોકો અને સહેલાણીઓ ઉમટી રહ્યા છે. આ ફોટ મહાદેવ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસનું ઉજવાઈ રહ્યું છે, ત્યારે એમના હરિભક્તો સાથે આજે રવિવારનો દિવસ અને યુવાનો અને અનેક લોકો અહીં આ નદી, જેને કહેવાય છે 1000 વર્ષ પહેલાંનું આ ફોટ મહાદેવ મંદિર અને આ કુદરતી સૌંદર્યથી ભરપૂર આ નદી જે આ સહેલાણીઓ માટે આકર્ષિત કરે છે. ત્યારે આજે આ નખત્રાણા અને અબડાસા, બાલાચોડ અને રામપર રોવા વચ્ચેનો આ ફોટ મહાદેવ નદી કિનારે આવેલું આ રમણીય સ્થળ ચોમાસામાં ચાર ચાંદ લગાડી રહ્યા છે. ત્યારે હું કેમેરામેનને કહીશ કે આપ થોડો નદીનો નજારો બતાવશો કે લોકોને અને ખાસ કરીને પર્યટનોને ખ્યાલ પડે કે આ પ્રાકૃતિક સૌંદર્ય, તમે આપ આ સ્થળ જોવા માટે લોકો હજારો કિલોમીટર કાશ્મીર કે હિમાચલ પ્રદેશ કે ઉત્તરાખંડમાં જાય છે, ત્યારે આ ચોમાસા દરમિયાન આ સ્થળને ચાર ચાંદ લગાડે છે. ત્યારે લોકો અહીં જરૂર આ ઉત્સવ અને આ માહોલનો નજારો જોવા માટે આવે છે. ત્યારે કહેવાનું એ જરૂર એ તાત્પર્ય છે કે કચ્છમાં એવા અનેક ધોધ છે, જે પાલર ધુના છે કે અનેક લખપત તાલુકામાં છે, અબડાસામાં છે. તેવી રીતે આ નખત્રાણા અને લખપતના અબડાસા વચ્ચે આવેલું આ ફોટ મહાદેવનો નજારો આપને હું બતાવી રહ્યા છીએ. ત્યારે લોકો આજે હજી તો બપોરનો ધમધમ બપોરનો 1 વાગ્યો છે, સાંજના 4થી 5 વાગે અહીં રહેવાની અને લોકોની જે સગવડ છે એ અહીંનો જે આ માહોલ છે એ જોતા અહીં લોકો હજારોની સંખ્યામાં આવે છે. ત્યારે અનેક અકસ્માતો પણ થાય છે. હું ફરી પાછો આ મીડિયા એમને કહે છે કે આપ એવા ખોટા રિસ્ક ન કરતા કે જેથી આપને ક્યાં આપને આ તકલીફ પડે. ત્યારે આ રમણીય સ્થળને આ કચ્છના લોકો વધુ આકર્ષિત થાય ત્યારે અમે ઈચ્છી રહ્યા છીએ કે આ લોકો અહીં આવે. ત્યારે આ જે રમણીય સ્થળ છે નખત્રાણા અને અબડાસા વચ્ચેનું આ સૌંદર્ય નદી કિનારે આવેલું આ ધોધ લગભગ ચોમાસા દરમિયાન તેમજ તે પછી પણ અહીં વહેતું રહે છે. ત્યારે આ નજારો જોવા માટે હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે. ત્યારે આ હું લોકોને કહીશ કે કચ્છના લોકોને આ જરૂર એકવાર તમે આ માહોલ જોવા અને આ પર્યટન સ્થળને વિકસાવવા માટે વહીવટીતંત્ર, સરકાર અને અહીંના સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્યને પણ વિનંતી છે કે આ સ્થળને જો વધુ વિકાસ કરવામાં આવે તો આ સ્થળ વધુ વિકાસ પામે. તે સાથે સ્વૈચ્છિક સંસ્થાઓ છે અને આ જે નજારો છે એ હજારો વર્ષનો છે. અને આપણે આજે જે પીળા જે કાળા પથ્થર દેખાઈ રહ્યા છે, હું કેમેરામેનને ફરી બતાવીશ કે આ પથ્થર જે કાળા પથ્થરો છે એ હજારો ને લાખો વર્ષોથી આ પથ્થરો છે અને આના જે સ્થળ છે અને એની જે આ પ્રકૃતિ છે એ લોકો જોતા એવું લાગે છે કે આ ભવિષ્યમાં આ સ્થળ જરૂર આ વિકાસના જે ઝંખે છે વિકાસ પામશે. ત્યારે અહીં અત્યારે માત્ર 3 દિવસનો કાર્યક્રમ છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે અમને હું ફરી ફરીને શ્રદ્ધાળુઓને, પર્યટકોને કહીશ કે આ લોકોને આ વિસ્તારની જરૂર મુલાકાત લેશો. કેમેરામેન નીતિન નાટુ સાથે ભરત જોશી, નખત્રાણા, કચ્છ.
મારું નામ સંજય બલદાનિયા છે, મૂળ નખત્રાણાથી છે. અહીંયા 3 દિવસ મહાદેવનું હવનનું આયોજન થાય છે અને આ સુંદર મજાનું એવું સ્થળ છે જ્યાં પાણી વહેતું હોય છે, મફતમાં લોકોને મસાજ પણ મળી રહે તેવું સરસ મજાનું સ્થળ છે. એકદમ રમણીય સ્થળ છે, લોકો અહીંયા આવે. લોકેશન છે ફોર્ટ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, બહુ વર્ષો જૂનું મંદિર છે. તમે અહીંયા આવો, નિહાળો, પ્રાકૃતિક સૌંદર્ય નિહાળો અને અહીંયા લોકો બગાડ ના કરે તેનું ખાસ વિનંતી છે.
અને ખાસ કરીને અહીં જે વિસ્તારમાં લોકો રહે છે અને એક આ જગ્યા એવી છે કે લોકો નાહવા માટે સાથે અનેક બનાવો પણ એવા અકસ્માતના બનતા હોય છે. આપ શું કહેશો આપણે?
અહીંયા લોકો, યુવાઓ, ખાસ કરીને યુવાઓ માટે કહેવામાં આવે છે કે લોકો, યુવાઓ સેલ્ફી માટે થઈ અને પોતાનું જાન જોખમમાં ના નાખે, તેથી એમને પણ વિનંતી છે કે થોડુંક વ્યવસ્થિત વર્તન કરે અને ભારતમાં સારું યોગદાન આપે.
આપ પહેલી વાર આવ્યા છો કે પહેલાં આવી ચૂક્યા છો?
અમે પહેલાં પણ 2 વાર આવી ચૂક્યા છીએ.
કેવું લાગે છે?
બહુ સરસ છે, અહીંયા આવવા જેવું છે. લોકોને પણ વિનંતી છે કે અહીંયા આવે લોકો, સારું એવું ધ્યાન માટે પણ સારું સ્થળ છે. લોકો જે આધ્યાત્મિક રીતે જાગૃત છે તે પણ અહીંયા આવી શકે, મહાદેવના સાનિધ્યમાં એમનો સાનિધ્ય પ્રાપ્ત કરે.
શું આપનું નામ છે, આપ ક્યાંથી આવ્યા છો અને આ જે સ્થળ છે આપને કેવું લાગે છે?
સ્થળ તો સારું જ છે. અમે ગાંધીધામથી આવ્યા છીએ. તો આ બધા મિત્રો ફરવા અહીંયા મંદિરે દર્શન કરવા, તો જગ્યા સારી લાગી એકદમ અને આનંદ આવ્યો જોઈને.
પહેલી વખત આવ્યા છો કે પહેલાં અગાઉ આવ્યા છો આ જગ્યાએ?
હું તો બીજી ત્રીજી વખત આવી ગયો, પણ આ બંને મિત્ર પહેલી વખત આવ્યા છે.
પહેલી વખત આવ્યા છે.
સારું છે, મહાદેવની કૃપા છે.
પ્રકૃતિના ખોળે છે, બધું એમ પ્રાકૃતિક લાગે છે.
કૃપા છે આ જગા ઉપર અને સારું જગ્યા છે, આ વાતાવરણ શુદ્ધ છે, આનંદમય છે.
તો વર્ષો વર્ષ આવવાનો ઈચ્છા થાય છે ને તમારી અહીંયા?
એ તો પ્રભુની કૃપા આવે ત્યારે આવવું મળે.
ગાંધીધામથી.
आप गांधीधाम से आए तो कैसा लग रहा है आपको?
बहुत ही सुंदर, बहुत ही अच्छा वातावरण है, बिल्कुल प्रकृति के सानिध्य में आ गए ऐसा लग रहा है।
तो यह हर जगह आना चाहिए, इच्छा होती है?
जरूर आना चाहिए।
क्या आपको, अब तो बड़े लोग होते हैं, सिटी में रहने वाले, ये गांव में ये अच्छा अच्छा ये प्रकृति है, तो आपको कैसा महसूस हो रहा है ये धार्मिक जगह के साथ ये भी है?
बहुत बढ़िया। गांव तो गांव है, शहर तो शहर है। जो गांव में आनंद है वो शहर में नहीं है। इसलिए रिचार्ज करने के लिए गांव की तरफ हर आदमी को आते रहना चाहिए।
क्या कहना चाहते हैं? रिचार्ज करने के लिए आना चाहिए, सही बात।
હું આદિપુરથી આવું છું. અહીંયાનું વાતાવરણ એકદમ શુદ્ધ છે તથા બાજુમાં મંદિર છે મહાદેવનું, ત્યાં માણસો દર્શન કરીને આમ આનંદ પ્રાપ્તિ કરે છે અને બધા માણસો રવિવારે કે એમ વાતાવરણ સારું હોય એ હિસાબે આવી શકે છે. ચોમાસામાં જોવાનો નજારો બહુ સારો છે અને બધા સારા છે.
મારું નામ હિતેશ નંદા છે, ગામ બાલાચોડ નાની, હાલે ગાંધીધામ રહું છું. મારે પ્રતિષ્ઠાનો મંદિરનો પ્રોગ્રામ હતો. મારા મિત્રોને મેં આમંત્રણ આપ્યું, એ મારા આમંત્રણ માન આપી આવ્યા અને બહુ આનંદ આવ્યો. ભગવાનના દર્શન કર્યા, બહુ આનંદ આવ્યો. આ કુદરતના ખોળામાં આ બધી પ્રકૃતિ જોઈને એ લોકોને બહુ મજા આવી અને મને લાગે છે કે હવે એ દર વર્ષે હું કહેશે કે જવું જ છે અને 100% એ આવશે.